વિદ્યાર્થી ભાઈ બહેનો, આજની મારી વાર્તાનું નામ છે સમડીમાં. એક હતો જેઠાલાલ. એને હાથે એક ગુમડું થયું. એ રોજ વૈદ પાસે જાય અને દવા કરાવે, પણ કેમે કરીને ગુમડું ફૂટે નહીં. એક દિવસ જેઠાલાલ વૈદ પાસે જતો હતો, ત્યાં રસ્તામાં તેને એક સમડી મળી. સમડી કહે, જેઠાભાઈ, ઓ જેઠાભાઈ, આ તમારા હાથે શું થયું છે? જેઠાલાલ કહે, અરે જુઓ ને બહેન, કેટલાક દિવસથી આ ગુમડું થયું છે, પાકતું નથી કે ફૂટતું નથી, કોણ જાણે કેવી જાતનું છે. સમડી કહે, અરે તેમાં શું, હું ફોડી નાખું ને, પણ તેમાંથી જે નીકળે એ મારું. જેઠાલાલ વિચાર કરવા લાગ્યો કે ગુમડામાંથી વળી શું નીકળશે? નીકળશે તો પાક અને નીકળશે તો પરું. જે નીકળશે એમાં સમડી કાંઈ ખાટી નહીં જાય. આમ ધારીને જેઠાલાલ કહે, ઠીક છે, જે નીકળે એ તમારું, તમે પહેલા મારું દુઃખ મટાડો ને. સમડીએ તો તેની ચાંચથી ઝટ દઈને ગુમડું ફોડી નાખ્યું તો ગુમડામાંથી એક રૂપાળી દીકરી નીકળી. દીકરીને સમડીને આપતા જેઠાલાલનો જીવ તો ન ચાલ્યો, પણ કરે શું, સમડી સાથે વચન જો બંધાયો. છેવટે કચ્છવાળા જેઠાભાઈએ સમડીને દીકરી આપી દીધી. સમડી તો દીકરીને તેના માળામાં લઈ ગઈ. મોટા માળામાં સમડીએ તેને રાખી. સમડીએ તેનું નામ ચુટકી પાડ્યું. સમડી ચુટકીનું કાંઈ રાખે? નૂતન નવું ખાવાનું લઈ આવે, પહેરવા ઓઢવા લુગડાને ઘરેણાં લઈ આવે. ચુટકીને કોઈ જ વાતની ચકાસ નહીં. એક દિવસ ચુટકી કહે, મા મા, મને ચંદનહાર પહેરવાની હોશ છે. સમડી કહે, અરે તેમાં શું, હું કાલે લઈ આવું ને, પણ મને લઈ આવતા 2-4 દિવસ મોડું થશે તો? ચંદનહાર તો કોઈ રાજા કોઈ નગર શેઠના ત્યાંથી મળે. મને ચંદનહાર લઈ આવતા 2-4 દિવસ મોડું થશે તો તું મૂંઝાઈશ નહીં? ચુટકી કહે, ભલે. સમડી તો ઉડી ગઈ ચંદનહાર લેવા. એક દિવસ થયો, 2 દિવસ થયા, 3 દિવસ થયા, પણ ક્યાંય ચંદનહાર હાથમાં આવ્યો નહીં. ચંદનહાર હાથમાં આવે ત્યારે સમડી પાછી આવે ને. પછી ચુટકી તો સમડીમાંની રાહ જોઈને માળામાં બેઠી. આજે આવશે, કાલે આવશે, એમ કરતા કરતા વાટ જુએ. એક દિવસ એક રાજાનો રાજકુમાર શિકારે નીકળ્યો. તેને માળા તરફ જોયું તો માળામાં ચુટકીને જોઈ તે ખુશ ખુશ થઈ ગયો ને ચુટકીને તેના સાથે મહેલમાં લઈ ગયો. ચોથો દિવસ થયો ને સમડી પાછી આવી તો માળામાં ચુટકી હતી જ નહીં. તેને તો ઘણા સાદ પાડ્યા, પણ ક્યાંય ચુટકીએ પાછી આવી નહીં. તે તો રોઈ રોઈ ધ્રુસકે ધ્રુસકે રોઈ, પણ ચુટકી ક્યાંથી પાછી આવે? તે તો રાજાના રાજકુમાર સાથે રમતી હતી.
ખાતી હતી અને પીતી હતી. પછી તે તો રોઈ રોઈને થાકી. પછી કહે, ચાલ ને ક્યાંક ગોતું. તે તો પછી ઉડીને એક ગામના છાપરે જઈને બેસીને બોલી, મારી રૂપાળી ચૂટકીને, મારી ધારિકાને કોણ હરી ગયું? કોણ જીતી ગયું? કોણે દીધા વનવાસ? તે તો ગામે ગામે જઈને આવું બોલે. પછી તે એ ગામમાં પહોંચી ગઈ જે ગામમાં ચૂટકી હતી. પછી તે રાજાના મહેલ પર બેસીને બોલી, મારી રૂપાળી ચૂટકીને, મારી રૂપાળી ચૂટકીને, મારી ધારિકાને કોણ હરી ગયું? કોણ જીતી ગયું? કોણે દીધા વનવાસ? ચૂટકી તો હિંચકે પટ પટ હિંચતી હતી. તેને આ અવાજ સંભળાય, કહે, અરે, આ તો મારી બા જ છે. દાસીઓ કહે, ના ના, આ તો પેલી છાપરે બેઠી સમડી છે. ચૂટકી કહે, ખરેખર આ મારી બા જ છે, તેને અહીંયા લાવ. પછી રાજાના માણસો છાપરે ચડીને સમડીને પકડી લાવ્યા તો મા બેટી એકબીજાને જોઈને ભેટે પડ્યા. પછી સમડી પણ ચૂટકીના સાથે મહેલમાં રહી. બંને મા બેટીએ સુખ દુઃખની વાતો કરી, ખાધું પીધું અને મજા કરી.